રહ્યો ચોય ગયો નતો પેલી કણ કહો.
લે હેડો, રોટલા બીજા ખાઈ રે.
હા, રોટલા ખાઈ રહ્યા, હાલ ખાધું.
હા, તો ટટેરા જેવા થયા તમે પેલો લસકો વાટી લાવો, હેડો તાણ.
તા હું તો ઊંઘવાનું વિચારતો હતો.
ના ના, પેલો એમ કે સોણ ભરી કાઢ.
અલ્યા ભલા મોણા, હું કાકા કોઈ સોણ તો કોઈ ના ભરવા.
કેમ હું ભરું છું ને સોણ ભાઈ?
ના રે, હું તો ના ભરું સોણ, વાત કરો છો તે.
તો
અત્યારના છોકરા બધો સોણ ભરતા હશે?
કેમ ના ભરે? અમે ભરતા ભરતા આયા છે.
ના ભરે, ના કરીએ, ના ભરે.
તો તાણ લસો દાંતડું લઈને લસકો વાટી આવો, હેડો. આમ સોણ હું ભરી કાઢું, હેડો.
હા, એ થાય.
હાર તો તાણ હેડો.
લસકો વાટી આવો.
હા, ફટોફટ બે પટકા વાટી નાખો, હું આવું પછી ઉપાડવા.
ચો છે તાન પેલો દાંતેડું?
દાંતડું એ પડ્યું છે, જો જોડ.
હા, રોડ.
હા, રમે તે ના વળે તો પાછો પડખા કરે છે.
હા હા, હવે હેડું ને. એક જ ભારો લાવવો છે ને.
હો પાછા બે પોટકા વાઢવા પડશે. આ હવારાની ભૂસી પીસી તમારી હગલીઓ.
હા, રોડ.
હવારાના ગામમાં ઢઢણવા ગયા હતા, હવે આ ટટરા જેવા થઈને હજુ તો ઢીલા ઢીલા ટોટિયા નાખો તો હટ વાઢો, હેડો.
હાલ જ જઈને આવતો હવે ભીડાઈ ગયો છો ને. રવિવારનો આમ તો મારું બધું ચોક રખડવા જતો રહેતો અને આ તો લસકો લમણે આવ્યો. મને તો કંટાળો આવે હાથ તો. લસકો એ ન્યાન ચકડો છે, વેચ ભર્યો છે. આમાં શું વાટે વાટવા દેતો ને કે હમણાં માર ખાઈને તૂટી જાય હમણાં પાછા. મારું બધું કંટાળો આવે છે વાટવાનો. તો મારે તો ગાવાનું ચાલુ છે. હું તો એકણ બેઠો બેઠો ગાવું, કોઈ વફડશે નહીં અને પ્રોગ્રામમાં કોમ આવશે ને બે કોમ પ્રેક્ટિસે થાય. મારે તો ગાવા જ દેવો હોય બેઠે બેઠે. લસકો તો વઢા હે, વઢાવો છે કોઈ નહીં. સ્ટેજ પ્રોગ્રામમાં જાતા હોય, સી રીતના જાતા હોય, ઓમ આમ વળી આમ આમ આમ. મોટા મોટા કલાકારો નહીં આમ કરતા, હાલો હાલો આમ કરતા હોય. અને પછી વળી કોઈ ખેતરમાં તો પેલું ગીત જ ગવાય. એ હો હો એ એ હો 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 એ દાંતેડામાં દોડ્યું ગાલી હોલોટો આજો તો લાજોડીને સોનતાળી બે તારે લેવા જતો. એ જ ગોણાન વીડમાં સોડી સારે લેવા જઈતી, હવાશને દોણીએ પાડીને ફોટિયામ ગાલી. આ શેઢેથી ઉડાડું ને પેલા શેઢે પડે, પેલા શેઢે જઈને પીટ્યું ગગુ ગગુ કરે. લાજોડીને સોનતાળી બે સારે લેવા જતો, લાજોડીને સોનતાળી બે સારે લેવા જતો.
રોજે બારડો પડાયો ઓશના દાડે
હા, એટલે હોમ આવે, જબરજસ્ત ગાય છે.
થોડો ગભરાવું છે બીજું?
અવાજ નહીં સારો લાગતો?
એ
અવાજ સારો આવે છે.
ચાર પાંચ ગવરેડી હેડો આજ તો થોર ઉડડાવા બરોબર નહીં.
બારડો પાડી સોડી દબકે ઘેર આઈ, ઓગણા વતાડી બે ચાર લેવા
ઓવે હેડો.
અરે વાહ, મોજ લાવી દીધી હો ભાઈ,
જતો, લાજુડી ને કોમતાડી બે ચાર લેવા જતો.
જોરદાર ગાય નહીં ચલાજી? એટલે ભાઈ તારો અવાજ કેટલો સુરીલો છે તાણે અમે તો બહુ ગમી ગયો.
હા,
અમે તો જેઠા પર હેડે જતા હતા, મેં કીધું ચાર પાંચ ગીતો ગવરાઈ દઈએ આજ.
તમે તો ઓટી ઓમ આવતા રહી દોડો તો વાપરવા.
તો હું તો લસકો વાટવા મેલ્યો માર કાકે.
લે
અમે એકલા કોમે જ જતા હતા, પણ અમે ઓમ ઓટી ગયા. બોલો,
હા, લસકો પડતો મેલ ને, અમે કહું એટલું કર ને યાર, ગાવાનું કર કે થોડું બે ત્રણ ગીતો અમને સંભળાય કે અમે કહીએ એ રહ્યો.
ના ગાવી પછી હેડો તા, બીજું શું થાય?
ના ના, હાર હડો, તમે વળી કોમ પડતું મેલ્યું, હું વળી હારી પડતું નહીં મેલું.
અમે જે કહીએ ગાવા પડશે હો.
હારું
ચિયું પેલું કે હા,
તમે ગભરાવો ને, તમને સારું ગમતું હોય.
પેલું ચિયું કીધું હમણાં કોઈક નવું આવ્યું, પેલું ફૂદું બહુ ફરકાય ખબર હે ને? હવે ફૂદું ઠપકારો પેલું શું કીધું હે?
હાર હડો, વધારે નહીં આવડતું પાછું,
હા એ
અરે જે આવડે, આપણે તો ખાલી ખુશ જ થવાનું છે.
થોડુંક જ આવડે. હા હાર હડો.
હા,
એ ફરકે ફરકે ફૂદું ફરકે સે, ફરકે ફરકે ફૂદું
જોરદાર
મોજ મોજ મોજ,
ફરકે સે, એ એક ફૂદું રે અલ્યા ફૂદું શેનું રે, ફૂદું ફરકે સે, ફુદા જાજે વેવયો વાળા દેશ રે, ફૂદું ફરકે સે, ફરકે ફરકે ફૂદું ફરકે સે.
ફૂદું રે જોરદાર હો ભાઈ.
જોરદાર.
બીજું ચિયું ગૌરવ છે?
બીજું પેલું યાર લાખ રૂપિયાનો ઘાઘરો એક હમણાં નવું આવી રહ્યું, આવડા હોય ને
પેલો લાખ રૂપિયાનો ઘાઘરો આવડે
તો વાપરી જ નહીં ને ના
નહીં વાપર્યું?
યાર,
લે
તાણે.
ગીત જોરદાર છે યાર એ.
તો આપણે પેલું ગીત રહ્યું નહીં, હાવજના કાળજા કોક છે ને, કોક રંગીલાના રાજા,
હા
હોય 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 રહ્યું રહ્યું.
એ રહ્યું ને?
હા, હેડો એરું ગોડ.
ઓ એ રહ્યું ગોદાન, એ રહ્યું ગો
એ હાવજના કાળજા અમે રંગીલા રાજા, હાવજના કાળજા અમે રંગીલા રાજા, હે મારી ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, હે મારી ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, એ મારે ભાઈ બંધ દાદા અમે રંગીલા રાજા, એ હાવજના કાળજા અમે
હા, તારે તો પૈસા નહીં નાખો તમને યાર,
પૈસા નાખવા પડે, આ લશ્કર ના રખાય.
ચાલે યાર.
રંગીલા રાજા. એટલે હું લસકો નાખો
બસ બસ યાર, મોજ લાવી દીધી હોય, જોરદાર તમે ગાયું.
તાણે
હવે ગૌરાવ ચાલશે?
ના હવે જઈએ આપણે, મોડું થાય યાર, પીણી જવાનું પછી.
લ્યા ભેંસો બધો પાઈ રહ્યો ના સોણ બોણે ભરી રહ્યો બધું ને. આ જો કેટલે આવે તો હાદરું હવે પોટકો એ વાઢી રહ્યા છો લઈને આવરો હઠ હટતા હેડો. મારા વર્ષો પાછો બાળસુનો પીર છે ને બેહી રહ્યો છે. હવે વાઢ્યો છે કે નહીં વાઢ્યો છે કે?
હવે એક હવે ચિયું ગૌરાવ છે?
તમે કોઈક નતા કહેતા બોલવાના પૈસા નહીં, રહ્યું નતા કહેતા?
હા બોલો, કોઈ બોલવાના પૈસા નહીં, હીર્યું ગઈને સંભળાવો મને.
હીરો બોલો એમ.
ઓ મારું બધું હીર્યું બહુ ઉપડ્યું છે હમણે.
હાર હોડો.
એ ચિયા ગો મનસો ગોરી, મારું દલ લીધું ચોરી, બોલો કોઈ બોલવાન પૈસા નથી.
ભાઈ
એ બોલો બોલો કોઈ બોલવાન પૈસા નથી. એ જોઈ તને ગોરી હું ગયો તને વારી, ગોરી મારા દલડામાં માયા તારી લાગી. એ દૂર ના જાશો ગોરી, દૂર ના જાશો, બહુ ભાવના ખાશો. અરે બોલો કોઈ બોલવાન પૈસા નથી.
મોજ મોજ.
મોજ આવી ગઈ. પણ એ બધું પેલું જોયું, પણ યાર મારે તો પેલું ફુદા વાળું ફેરવા પડવું યાર.
એટલે આખો દાડો ફૂદું હોય યાર.
ના ના યાર, મારે તો હીરું વાપરવું.
હારું એક વખત ગઈ નાખો ને યાર.
હીરું ગમે યાર, ના ફેર વાપરવું યાર, મજા આવી ગયા.
તારે સારું ગમી ગયું.
હવે હીરો જબર
હારું
ક્યાં નહીં જવાનું બસ.
ગમ્યું યાર મને. હા યાર, આટલું વાપરીને જઈએ બસ.
હારું જલ્દી ગઈ નાખજો હજુ ફટોફટ.
પાછું બધું કોમ પડી રહ્યા તમારું.
ના, અમે પણ આટલું વાપરીને જઈએ પછી. આટલું કઈ ના તાણી ભાઈ, અમે તો આમ પેલા સ્ટેજ પર બેઠા હોય ને ભોય જોવા એવું લાગે અમને તો.
તમારે પડી રહેશે ચિંતા નહીં, અમન હાની ચિંતા. આ દસકો પડી નહીં રહ્યો.
હારું.
તાણી
એ ફરકે ફરકે ફૂદું ફરકે સે, ફરકે ફરકે ફૂદું ફરકે સે, એ એક ફૂદું રે ફૂદું
તાણી
અલ્યા આ તો ફૂદો ફરકાવે છે.
શ્યાનું રે ફૂદું ફરકે સે.
એ આ શીશું ફરકાવે છે તું?
હે એ તો અરે લસકો ફરકતો તો
હે પેલી તારી હગલી ભેંસો પોદલા કરી નહીં કહેતી, ચાંદી ફરકી છે, મારી ભેંસો ચીવી થઈ જશે તો ચમ આ તો વાયના વાજે સડ્યો તું?
પણ કાકા એટલે તો એમ થઈ ગયું.
શું થઈ ગયું? આ લસકો તો કોઈ વાઢ્યું જ નહીં, બે પાથરા જ વાઢ્યા છે.
એટલે તમારો એનો અવાજ અસલ છે યાર,
અલ્યા હું અવાજ છે યાર, તમે હું આવો હરક પદુડા થઈને યાર ઓને હને સડાવો યાર.
એટલે હા નહીં યાર, નહીં સડાયો. અમે તો યાર જતા હતા ને, હવે વાપરીને અમે આયા યાર પછી યાર.
અલ્યા વાપરીને આયા પેલી મારી ભેંસો તમે જોવા આવી ગયો.
પણ અમન ચો ખબર હતી યાર.
પણ હોય ફૂદું ફરકે, પેલી મારી ભેંસો ફરચી ફરચીને થાચી રહી આ શું તમે જોવા તો આવો યાર.
એટલે કાકા ઓનો અવાજ સારો છે.
અલ્યા અવાજ હારો, પેલી મારી ભેંસો તમે જોવા પેલા પોદલો નહીં કરતી, એનાથી ફૂદું જેવું ફરચી કે. એટલે વાકી ઢેડ થઈને પોદલો કરીને તમે ભલા આદમી આ નર્ધનને તમે
એટલે અમન યાર ખબર નથી કે તમારે આટલું બધું છે ને, કે અમે તો ગભરાવાય ના ઉભા, પણ અમન તો પેલે જેઠે હેડ્યા તો તને સારું લાગ્યું તને આયા.
તાણી એ ગાતો તો અમે પછી વાપરી નાખો, અમે ગભરાય નહીં આવીને યાર.
તાર
અલ્યા શું ગભરાય, આ તો હવે કઈ વાઢી રહે કઈ પોટકા થવાના.
હા, તમે તારે
અલ્યા મોહન,
અવાજ કેટલો સુધી મારશો નહીં, રવા દો.
અલ્યા ભાઈ તમે ઉપર જો હોય હેડજો,
ના ના મરાય લ્યા.
અલ્યા ધપ,
એ
મગજમારી કર્યા વાળા યાર.
અલ્યા
હેડજો લે બળવાજી, હેડજો. ના જા વણાય ના રેવાય, હેડજો લે.
એટલે હેડો ભાઈ હોય ક્યાંકની ભેંસો પૂછે મરાઈ નખાવશો તમે.
પણ અમન ના કહેવાય, તમારા છોકરા કહેવાય
તાણી
પણ ના વરવરાય આવી રીતના યાર, જેઠે આવી રીતના
યાર. સારું હવે કદી આવત
હારો
તાણી હારજો હાડો.
કહેજો. માર છે આ તો ફૂદું સારું લાગ્યું તો આયા વળી.
ની મેલો પગ તમારી આ ક્ષેત્રમાં હોય.
એ ફૂદું તો મને સારું લાગ્યું છે, પેલી ભેંસો ફરચી ફરચીને હેઠી બેઠી ઢેસણે થઈ ગઈ.
તે પણ તમારે ભેંસો પૂછે મને એમાં અમારું લેવા દેવા?
પણ આ ખોટી ના કર્યા તમે.
એ તો તમારા ઘેર રાખો કે અમન કા કહો?
એટલે હવારાનું કોઈ નાશ્યું નહીં, આ ટીસાવા જતો જતો રહ્યો રખડવા ગોમ.
અમે તો હવે પગે નહીં મેલે તમારા ક્ષેત્રમાં.
હાર ના હતા તો હાડો.
બસ વાના બસ,
તમારા તો ભાઈ હરક પદુડા થઈને ભળવા જ આવી જવું છે કે
સારું સારું ઘેર રાખો.
રાશેલી છે જો. તું એ વાટલે છો ને મનો હરક પદુડા થઈને વસ્તીને વાદે સડી જાય છે ને ગાવા માંડ્યા છે ફરકે ફરકે, પેલી ઘેર ફરકે છે નહીં જોવરાતું.
હે?
ભૂલ થઈ ગઈ યાર.
શું ભૂલ થઈ ગઈ? હટ હટ વાટીને પોટકા કરી નાખ ઘેર હેઠ. હું તો સોણ ભરી રહ્યો, પાઈ રહ્યો, તો આ તો હજુ કોઈ ફૂદું ફરકાવે છે, ફૂદું ફરકાવે છે, લ્યો.
એ તો હાથે ફરકતું તું.
હાથે ફરક હટ હટ લઈને આવો ને કે પછી ઘેરે ફરક છે હમણાં. હું પછી તમને ફેર ફરકાયો ઘેર. આ ફુદાવાળે મારા વર્ષે રાહત આળું દાડે ચેવું ગાયું છે, જાઓ. ગમે તેને હરખ સાડી જાય, મને સાડા છે, પણ શું કરવું હવે, જબરું ગાયું છે. પણ હેડ હવે સો ગાયું, હવે લઈને હટ લસકો લઈને હેડ. ફૂદું મારા વડે જબર ગાયું છે. આ તો મારું મને રમવાનું થઈ જાય છે, પણ હવે આ તો છોકરાને તો આકોટો પડે, પણ આ તો ગીત તો મારા વડે જબરદસ્ત બનાવ્યું છે. આ તો મારું છે ખાવા નહીં જાય તો પીવા નહીં જાય તો ફદું ફૂદું ફૂદું પણ જબર છે મારું છે. હું થોડુંક ગવતો ખરી. એ ફરકે ફરકે ફૂદું ફરકે છે. હા, મારું બધું જબર છે. કોઈક ભાળી જાય શરમ આવે છે મને.
આવી ટાઈમ મારું સ્ટેજ પ્રોગ્રામમાં આવે તો મારું બેટું હું ચો દોડું મારું, એટલે હારે ધંધો કરવો નહીં આપણે, હારે લસકો હારો હો. લસકો.